નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. મિત્રો, વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો ને પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. આજની પોઝિટિવ સ્ટોરી: વિકલાંગતા ઈશ્વરની ભેટ માની, તેથી આજે સફળ. પોલિયોનો ભોગ બનેલી ઉનાની યુવતી આજે પરિવાર અને અનેક દિવ્યાંગોનો સહારો બની. માનસી પટેલ ઉનાનાં નાના એવા ગામમાં જન્મેલી માનસી પટેલને જન્મના એક વર્ષ બાદ તાવ આવ્યો. તાવમાં તેનું શરીર જકડાઈ ગયા બાદ તેનું શરીર કામ કરતું બંધ થઈ ગયું. તેને પોલિયોનું નિદાન થયું. તેમાં તેના હાથ અને પગ બંનેને અસર થઈ હતી. દીકરીને સારું થઈ જાય તે માટે માનસીના પરિવારજનોએ અનેક હોસ્પિટલના ધક્કા ખાધા, પરંતુ યુવતીનો આત્મવિશ્વાસ અડગ રહ્યો. પોતાની તકલીફમાંથી બહાર આવવા માટે અનેક વખત શારીરિક રીતે પડી, પરંતુ માનસિક રીતે અડગ રહ્યા. પોતાની તકલીફથી તે ખુશ છે અને તેને ગોડ ગિફ્ટ માને છે. પરિણામ એ આવ્યું કે માનસી અત્યાર સુધી અનેક દિવ્યાંગો તથા સામાન્ય લોકોને રોજીરોટી આપી ચૂકી છે. પોતાની તકલીફ વિશે માનસી જણાવે છે કે તે બંને હાથ અને પગમાં પોલિયો હોવાને કારણે કોઈ જાતનું હલનચલન નહોતી કરી શકતી. માત્ર પથારીમાં સૂતા સૂતા લોકોને જોઈ શકતી હતી. પોતે શારીરિક રીતે અસક્ષમ હોવાને કારણે તેનું બધું જ કામ તેના માતા અને બહેનોએ કરવું પડતું હતું. જિંદગીથી તે કંટાળી ગઈ અને ધોરણ 7માં હતી ત્યારે તેને ધીમે ધીમે પોતાનું કામ જાતે કરવાનું શરૂ કર્યું. તબીબો ઓપરેશન કરાવવાનું કહેતા, પરંતુ તેમાં એકદમ સાજા થઈ જવાની કોઈ ગેરંટી હતી નહીં. પરિવાર મધ્યમ વર્ગીય હોવાને કારણે આર્થિક ભારણ પણ વધતું જતું હતું, તેથી તેણે ઓપરેશન કરવાની ના પાડી. શરૂઆતમાં ચાલવા અને કામ કરવા માટે હાથ અને બંને પગનો સહારો લેવો પડતો હતો. હાથ કોણીથી વધુ ઊંચા થતા નહીં.
અનેક વખત પડી, પગમાં ફ્રેક્ચર આવ્યું, આમ છતાં આત્મવિશ્વાસ રાખ્યો અને આખરે મારી જીત થઈ. અત્યારે તેઓ મુસાફરી જાતે કરી શકે છે. પોતાનો વ્યવસાય શરૂ કર્યો હતો, પરંતુ તેમાં વર્કલોડને કારણે થાકી જવાતું હોવાથી તેને એ વ્યવસાય બંધ કરી દીધો અને નોકરી શરૂ કરી. પોતાના વ્યવસાયથી તેમણે 10-12 પાસ જરૂરિયાતમંદોને રોજીરોટી આપી છે. મને જ્યારે લોકો દયાભાવની નજરેથી જુએ છે ત્યારે ખૂબ દુઃખ થાય છે, કારણ કે નાની મોટી શારીરિક ખોડખાંપણને બીમારી તકલીફ નથી ગણતી. આ તો મને ભગવાને ગિફ્ટ આપી છે. આ તકલીફથી મારામાં નિખાર આવ્યો છે. હું મારી જાતને ખૂબ જ પ્રેમ કરું છું. માનસી 6 બહેન અને એક ભાઈમાં સૌથી નાની છે. તેણે અનેક તકલીફ વેઠીને ડિપ્લોમા કોમ્પ્યુટર એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો છે. અત્યારે પગભર બનીને તે પોતાના ભાઈ, માતાને આર્થિક રીતે મદદરૂપ બની રહી છે. માનસી જેવી દીકરી માટે મને ગર્વ છે. તમને? મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકના પેજને ફોલો કરજો. જય શ્રી કૃષ્ણ.